એક સમય હતો જ્યારે અમદાવાદનું પ્રાણી સંગ્રહાલય એશિયાના શ્રેષ્ઠ પ્રાણી સંગ્રહાલયમાં સ્થાન પામતું હતું. આ પ્રાણી સંગ્રહાલય નિર્માણ પામ્યું તેનો શ્રેય રૂબિન ડેવિડને જાય છે. હાલમાં તેમની દીકરી એસ્થર ડેવિડનું Rubin David the Zoo and the Zoo નામનું પુસ્તક નવજીવન દ્વારા પ્રકાશિત થયું છે. આજે તેમનું બનાવેલું પ્રાણી સંગ્રહાલય એ સ્થિતિમાં નથી જે સ્થિતિમાં તેઓ મૂકી ગયા હતા. વન્યજીવ સંરક્ષણમાં તેમના પ્રદાનના કારણે તેમને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. રૂબિનના મિત્રોની ટોળીમાં સિંહ, વાઘ, દીપડા, રીંછ, હાથી સાથે અનેક પશુ પ્રાણીઓ હતા. આ પ્રાણીઓ સાથેની તેમની આત્મીયતા એટલી હતી કે તેઓ સિંહના પિંજરામાં દાખલ થઈને સિંહને બાથ ભીડી શકતા. રૂબિનની પ્રાણીઓ સાથેની દોસ્તી આજે પણ યાદ કરવામાં આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કિરણ કાપુરે અને તમે જોઈ રહ્યા છો Navajivan News. રૂબિન પ્રાણીઓના રક્ષક બન્યા તે અગાઉ તેમની શિકારી તરીકેની ખ્યાતિ હતી. સાબરમતીના કોતરોથી આરંભાયેલી તેમની શિકાર યાત્રા સૌરાષ્ટ્ર અને આસપાસના જંગલો સુધી વિસ્તરી હતી. એમની પાસે 22 બોરની રાઇફલ હતી. તત્કાલીન અમદાવાદના જિલ્લા કલેક્ટર મિસ્ટર ડમરી સાહેબ સાથે કૂતરાના શોખ અને પ્રાણીઓના જાણકારી સંદર્ભે તેમનો નાતો બંધાયો અને પછી કલેક્ટરે જ તેમને રાઇફલ માટે લાયસન્સ કાઢી આપેલું. પણ એક કરુણ ઘટનાથી રૂબીને કાયમ માટે શિકાર છોડી દીધો. ગાંગડ પંથકમાં શિકાર કરતી વખતે તેમનાથી એક હરણીનો શિકાર થયો. હરણીને ગોળી વાગી ત્યારે તેને ગર્ભ હતો. તેના ગર્ભમાં કાચા દિવસનું બચ્ચું તડફડતું હતું. રૂબીને એ બચ્ચાને જોઈને કાયમ માટે શિકાર છોડવાનો સંકલ્પ લીધો. યોગાનુયોગ એ દિવસે રૂબિનની દીકરી એસ્થરનો જન્મદિવસ હતો. રૂબિન શિકાર સાથે પશુ સારવારનું પણ કામ કરતા. ઘરે દવાઓ બનાવતા અને તેનાથી પશુઓની સારવાર કરતા. શાસ્ત્રીય રીતે આ અભ્યાસ કરવા માટે તેમણે પશુ પ્રાણીઓ ચિકિત્સામાં અનેક પુસ્તકો પણ એકઠા કર્યા હતા. આ પુસ્તકોથી તેમની ચિકિત્સાની કાબેલિયત વધુ વિકસી. પ્રાણીઓ સાથેનો ઘરોબો અને ચિકિત્સાના કાબેલિયતના આધારે 1951માં અમદાવાદના તત્કાલીન ડેપ્યુટી મેયર એમ.બી. કાદરી અને કમિશનર બી.પી. પટેલ રૂબિન પાસે આવ્યા. તેમણે કાંકરિયામાં આવેલા હિલ ગાર્ડન પર પ્રાણી સંગ્રહાલય નિર્માણ કરવા રૂબિન સામે પ્રસ્તાવ મૂક્યો. રૂબિને તે સ્વીકાર્યો અને પછી શરૂ થઈ હિલ ગાર્ડન પર પ્રાણી સંગ્રહાલય નિર્માણ કરવાની પ્રક્રિયા. ધીરે ધીરે એ ટેકરીઓ પર નાનું જંગલ ખડું થયું. જેમ જેમ પશુ પ્રાણીઓ આવ્યા તેમ પાંજરાઓમાં તે ગોઠવાતા ગયા.
દીપડા, સિંહ, મગર, રીંછ, હાથી બધા રૂબિનની આ નાની દુનિયામાં આવ્યા. અહીં આવેલા પશુ પ્રાણીઓ માત્ર પ્રાણી સંગ્રહાલય માટે જ નહોતા આવ્યા, બલકે રૂબિન સાથે તેમનો નાતો પણ બંધાયો. મોન્ટુ નામનો સિંહના પિંજરામાં રૂબિન સહજતાથી જતા. રાજુ નામનો વાઘ, બ્રાઉની અને બ્લોન્ડી નામના રીંછ તેમના પરિવારના સભ્યો હોય એટલા સહજતાથી તેમની આસપાસ ફરતા. રૂબિનના પંખી પ્રાણીઓ પ્રેમની આવી અનેક કથાઓ છે. એક વખત તો રૂબિનના મદદનીશ તરીકે કામ કરતા સીદી બાદશાહ ભૂલથી સિંહના પિંજરામાં પહોંચી ગયો. તેનું ધ્યાન પડ્યું ત્યારે સિંહ અને સિંહણ તેને ઘેરી વળ્યા હતા. સીદીનું બચવું મુશ્કેલ હતું, પણ એટલામાં સીદીને ધક્કો વાગ્યો અને તે પિંજરાની બહાર ફેંકાયો. સીદીને મોતની મુખમાંથી બચાવનારા રૂબિન હતા. જીવનના છેલ્લા વર્ષોમાં જ્યારે રૂબિન ગીરના જંગલોમાં હતા ત્યારે તેમની સામે એક સિંહણ આવી હતી. આ સિંહણ 5 મિનિટ સુધી રૂબિન ડેવિડને જોતી રહી અને તે પછી ત્યાંથી જતી રહી. એ રીતે ગલકી નામની ચિમ્પાન્ઝીના પાંજરામાં સાથે બેસીને rubin david તેને ચિત્ર દોરવાનું શીખવતા. આ તસવીરમાં તે દેખાય છે કે ગલકી ખૂબ તલ્લીનતાથી ચિત્ર દોરી રહી છે. સામાન્ય સંજોગોમાં જે ન થઈ શકે તેવું કામ રૂબિને તેમના મિત્ર રૂપે પ્રાણી પશુઓ પાસેથી કરાવી શક્યા હતા. વન્યજીવના પ્રાણી સંરક્ષક તરીકે રૂબિન ડેવિડના જીવનની આવી અનેક જાણી અજાણી વાતોને ફરી ફરી બાળકોને કહેવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.